અમદાવાદના નરોડા વિસ્તારમાં જન્માષ્ટમીના તહેવાર દરમિયાન થયેલ ચોરીનો ભેદ નરોડા સર્વેલન્સ સ્કોડે ગણતરીના દિવસોમાં ઉકેલ્યો. અમદાવાદના નરોડા વિસ્તારમાં એક પરિવાર સાંવરિયા શેઠના દર્શને ગયો હતો. તે દરમિયાન ચોરોએ તેમના ઘરમાં પ્રવેશ કરી 15 લાખથી વધુનો રોકડ રકમ અને સોનાના દાગીના લઈ ગયા હતા. તેની નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેની ગંભીરતા લઈ પીઆઈ સાહેબના સૂચન અને માર્ગદર્શન અન્વયે સીસીટીવી અને ફોરેન્સિક જગ્યાની ફિંગરપ્રિન્ટના આધારે નાફીડ સોફ્ટવેર તપાસ કરતા આરોપી નિલેશ ઉર્ફે ડોડો દિનેશભાઈ પટણીના ફિંગરપ્રિન્ટ મેચ થતા બાતમી હકીકત આધારે મિત્ર સાહિલ ગોપાલભાઈ પટણી સાથે પરશુરામ સર્કલથી પસાર થવાના છે, તેના આધારે તેમને ધરપકડ કરી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરેલ છે, જેને ચોરેલ વસ્તુ મિત્ર સંજય પટણી રહે હાથીજણવાળાને આપેલ, જે આ ચોરેલ રોકડ અને દાગીનાના ભાગ પાડવા આવવાના છે તેવી બાતમીના આધારે સંજયની પણ ધરપકડ કરેલ. તેની પાસેથી રોકડ રૂપિયા 84,08,000 અને અન્ય વસ્તુ મળીને કુલ 19.38 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.